હું હું પાકું છું એક દેખાડી તો મને બોલતો જેવું છું એવું.
કઈ પાકું નહીં, મારે તો કઈ પાકું નથી,
એ લે લા તો રોવા મળી. એ સતવા રોવા મળી બસ ને.
પાકું જ નથી કરવું કઈ.
Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો બધા મજામાં જ હોય તો આપણું છે ને મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે. હાશ, શ્વાસ ચડી ગયો, એક જ શ્વાસમાં બધું બોલી ગયો. તો અત્યારે છે ને મેં બ્લોગ કર્યો, કેટલા વાગી ગયા મને હરખું યાદ નહીં, ઉભો રહો ગાડીમાં જોઈ લઉં. ગાડી થઈ ગઈ છે બાર ને અઠ્ઠાવન થઈ ગઈ, એક વાગી ગયો. હા, અહીંયા આગળ બતાડું હતું ને, એક વાગી ગયો મિત્રો, એક વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો. મને તો ખબર નહીં, કેમ કે અત્યાર સુધી છે ને અમે કોમેડી વિડીયો શૂટિંગ કરતા હતા. મારો એક વિડીયો શૂટિંગ થઈ ગયો છે, મારા ભાઈનો શૂટિંગ થઈ ગયો છે. મારા ગાય જો અહીંયા ઊભી રહી ગઈ. કેમ ગાય મજામાં? મજામાં હોય તો લાઈક કરી નાખજો મારી channel. Time pass time pass કરું છું મિત્રો, કારણ કે છે ને અત્યારે હું કરું કે હેલ ન આ મને મારે પણ આજકાલે આ મારે હો મિત્રો, મને આજ જ નથી માર્યું, ન કરે મારો માથું ઉલાળે ડાયરેક્ટ મને પડખે જાવ તો. હાશ, આજ નથી માર્યું મિત્રો. લે વાહ, ભણીને વહી આવું કે જવાનું છે ભણવા?
નહીં નહીં તો આજ મોડું થઈ ગયું, તને ખબર.
કેમ કેમ મોડું થઈ ગયું?
હા, મારી બેન ભણવા આવ્યા હતા, મારા ઉપા બી પછી એને શેઠ હાડા બારે લઈને ન હતો, સાહેબે કીધું કે હવે ન આવે, ગેટ બંધ કરી દીધો, ઘરે વયો જતા ઘરે વયો.
લે આજ મજા આવી ગઈ ને તો આજ સારો દિવસ છે ને તાર માટે. લે એની માટે સારો દિવસ છે, કાઢી મૂકે નિશાળ નથી એટલે, કેમ કે નિશાળ નિશાળ કરતા ઘેરે ટાઈમ પાસ કરીને મજા આવે યાર આવડે આને. હવે પપ્પા જો નિશાળેથી કાઢી મૂકો, મોડો આવ્યો ને તી
મને હાડા બારે છે, મારા પપ્પા નહીં આવે.
પછી એને તો સારું લાગે એને રજા પડી.
ના રે ના,
લાઈટ ઓલી લાઈટ ફિટિંગ કરવાનું હોય કા, લાઈટ ફિટિંગ કરવાની હોય ને.
કેમ આવું?
આ મિત્રો છે ને અમારા ઘરનો મેકેનિક છે, મોટામાં મોટો, અને બધી વસ્તુ આને આવડે. લાઈટ અમારો ઓલું શું કહેવાય ચાર્જર હોય, પછી પાવર બેક હોય, ગમે હોય એમાંથી એક શું કહેવાય કાકનું કાક તો કાઢી લે. મેકેનિક છે અમારા ગામનો, અલા ઘરનો. તો અત્યારે છે ને આપણે હર્ષભાઈ તે હુજ્યો છે, તો અંધારામાં અંધારું છે અહીંયા. હવે પણ અમારા ભાઈ જો એ તે હુજ્યો છે. ફાઇનલી આપણે છે ને બપોરા થઈ ગયા છે ને, બપોરે આપણે છે ને જમવાનું આવી ગયું છે. આપણે ખીચડી છે, ડુંગળી છે, રોટલી છે. અને તારે ને ખાવું ભૂખ ને લાગી તને? ખાતો ખાતો વહી આવ્યો ને કા? આ ખા ઓલા પણ ખબર હતો ને તેજલ એ ખાતો ખાતો વહી હાલ ખાવા જા. હાલ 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 બસ આવી અહીંયા વહી અહીંયા. એ આહા, હજી છે ને બે વાગી ગયા, હજી અમે હજી ખાધું નથી, કેમ કે થોડુંક કામ કરતા હતા ને એટલે. હાલે ભાઈ ખાવા. હજી તો ઓલા પણ માથામાં ખજવાળ આવે તો પેલા છે ને હું એને બહુ માથામાં ખજવાળતો, નાનો હતો ને તારે. હવે છે ને હવે આનો વારો, હવે આ મને ખજવાળશે માથામાં. કા થોડોક એવો મોટો થતું, જરીક મોટો થા. હે હા, આજે ઓલું માથામાં ઓલું આમ કરવાનું આવે ને એટલે ખજોળાઈ જાય. એ તને લેવા હતા એક વાર, હજી પીડ્યું છે સ્પેશિયલ એને આટલું લેવા હતા, કેમ કે માથામાં કોક ખજોળાઈ જાય મજા આવે. ક્યાં ગયો? ખાધું તે? લાઈક કરી દો, લાઈક. હા, શોખ થાય શોખ. હા, વાહ વાહ વાહ. તો ભાઈ અત્યારે છે ને થઈ ગયો છે વરસાદનો મોસમ. આમ જો કેટલો બધો પવન આવવા મળ્યો છે, આમ જો કેટલું બધું હલવા મળ્યું. વરસાદ જેવો મોસમ થઈ ગયો અત્યારે, લાડબનો પવન આવવા મળ્યો અને ઠંડો ઠંડો આવે ને સાટા જેવા તો વાગડે આવતા હતા. સવારમાં તો હું જાગ્યો ને તો વરસાદ આવેલો હતો, બધું પલ્લેલું હતું જમીન ને બધું. પછી બાર કે એમ વાગે આવ્યો હતો, ઘડીક સાટા આવ્યા હતા. હવે એવું લાગે કે ઘડીક ખમીને પછી આવશે પાછો વરસાદ. અત્યારે છે ને મેં વિડીયો શૂટિંગ કરવાનો છે, એટલે માઇક ને બાઇક ને બધું કનેક્ટ કરેલું છે, કનેક્ટ કરેલું છે ને. ઓલે પણ જો મારા ભાઈને એવું ઉતાવળ પણ બનાવો ને વિડીયો, વિડીયો બનાવો ને, બનાવો ને.
હા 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 હા
હાલો ભાઈ, હા એટલે હું હા એટલે. તો જો આપણે હર્ષભાઈથી જાગી ગયો છે જો હોઈને અત્યારે. આમ જો પાંચ વાગી ગયા છે ને, ફીટ લે ફીટ પાંચ વાગે જ ડોહો જાગ્યો આવડો.
હા હા ફેર પાછા કે પાંચ ને
પાંચ ને પાંચ ને બે મિનિટ થઈ ગઈ, પણ થોડીક આમ થઈ ગયો. હા,
લાઈક કર દે, લાઈક કર દે.
લાઈક કરી દે તો સવારમાં પોરમાં લાઈક કરી દે કે નહીં? હા, જો મળવા આવી ગયો.
શોખ થઈ જા, શોખ થઈ જા.
શોખ થતો શોખ.
હા, જાયગા જાયગા વેત શોખમાં આવી ગયો. હા, પાછો શોખ થતા
કેટલો કેટલો બનો આવડી ગયો, કેમ કે કોનો છોકરો છે? આપણે યુટ્યુબર ભાઈનો,
યુટ્યુબર કા એક વાર શોખ થઈ જા પાછો હાલ આપણે શોખ થઈ જા.
ચોટા યુટ્યુબર.
અલે હર્ષ પાણી.
બા લ્યો પાણી પી લ્યો, જાઓ પાણી પી લો.
હું પેલે
તો આજ છે ને મમ્મી ને પપ્પા મોવા જતા ને તે ભાઈ આવ્યા છે ને ફાઇનલી કેટલો બધો ભાગ લાવ્યો છે. અહીં માંડવી છે, ઓલે પણ નાન ખટાઈ છે, ઓલે પણ કાંઈક લાવે ને ઓલો તો ખાવા માંડ્યો. આમ તો આખું પડીકું લઈ ગયો, થોડીક દે તો ખરો. હા,
તારે એકલાનું નથી, દેવાય બધાય.
આમ તો આખું પડીકું લઈ ગયો. અમને માંડવી આ ફેંકી દીધી કે હાલ્યો તમે ખાવી, સારું સારું લઈ ગયો ઈવડી. વાહ, તો આ દૂધ આવી ગયું છે મારા ભાઈનો ભાગ. દૂધ વિના સા વિના તો મારા ભાઈને સારું ન લાગે, એટલે જયદીપ દૂધ લઈ આવ્યો છે ને હવે સા બનાવવાનો છે. ને આ છે ને મારા મમ્મી ને પપ્પા લાવ્યા ને ત્યાં આવડું ખાઈ લે. હાલો, અત્યારે અમે કરતા હતા વિડીયો શૂટિંગ ને અત્યારે ઓલા પણ જો મોરલા આવી ગયા, બે છે બે ભાઈ. એ છે ને હારે ને હારે જ હોય બે મોરલા. એ ભાઈ છે હારે જ જન્મા છે, હારે જ ઈંડામાંથી બહાર નીકળ્યા છે, એટલે હારે ને હારે જ હોય. બાકી આ ભાઈ જો કેવા બની ગયા.
વિડીયો ઉતારવાનો છે એટલે આવું તો કરવું પડે ને.
હું બેના તું હું બેના ભિખારી.
હે ભિખારી
જો કેમ પણ કટોરો બપોરો બટોરું કટોરું બટોરું બધું પકડી લીધું છે. હાલો આપણે છે ને આ કેમેરામેન રા, અહીંયા એક્ટર રા, અહીંયા એક્ટર રો. હાલો આપણે છે ને આપણો કોમેડી વીડિયો શૂટિંગ કરી નાખી ને આવડો તો એટલે તારું માઇન્ડ વી કાં ખૂટશે હવે,
ઈ કયું ના ખાય છે?
ખૂટવાડ જલ્દી.
તો ભાઈ અત્યારે છે ને અજવાળું નથી પણ અંધારું થઈ ગયું છે. આમ જો બહાર બહાર હાવ અંધારું થઈ ગયું છે, કારણ કે આમ જો સાડા દસ થઈ ગયા આપણે ઘડિયાળ જરી સાડા દસ થઈ ગયા, સાડા દસ થઈ ગયા છે. અત્યારે છે ને બધા આપણે સુઈ ગયા છે ને અનીતા જો લખે, લેસન કરે, પાકું કરે કાંક.
તો કરવું પડશે ને.
પહેલાં તો બહુ ન કરતી, પણ અત્યારે છે ને બહુ એને બારમું છે ને એટલે હવે તો ચોવીસે કલાક એને ચોપડો એને હાથમાં જ હોય, પાકું જ કરતી હોય ને લખતી હોય ને હાવ એવું જ કરતી હોય. તોય તે કહે કે મારથી કંઈ થતું નથી પાકું, એવું કંઈ નથી થતું, એમ કે નથી થતું કંઈ.
કઈ ન થતું, યાદ યાદ જ નહીં રહેતો કઈ.
એને યાદ શક્તિ છે જ નહીં મિત્રો. આમ જો વીડિયો બનાવવાનો હોય ને તો વિડીયોને હાવ કેટલું હું કંટાળી જાવ, એટલી વાર કટકા જવા પડે તો હેરકું ન થાય. અને યાદ શક્તિ એટલી બધી નથી. પહેલાં તો મારે નથી, હવે થોડી થોડી હોય એવું લાગે. હજી કંઈક વસ્તુ કંઈક મંગાવે ને યાદ નથી રહેતું બહુ. આને જો એમ જ છે, ભણવાનું હોય એ બહુ યાદ નથી રહેતું, વિડીયોનું કંઈ યાદ નથી રહેતું. હવે તો વીડિયો બનાવો તો ને હારે ક્યારેક ભાગે બનાવતો કોને ખબર. હવે કેમ કે બારમું છે ને એટલે ભણવા દઈ, બારમું પૂરું થઈ જાય ને પછી એવું લાગે તો બનાવશું. ને જેટલું પાકું છું એટલું તો કે હું હું પાકું છું એક વાર દેખાડી તો મને બોલતો એ જેવું છું એવું.
કઈ પાકું નહીં છે મારે તો, કઈ પાકું ન થતું,
એ લે લા તો રોવા મળી એ સતવા.
પાકું જ ન કરવું કઈ.
તે પણ એમાં રોવા શું મળી?
આ તો આને પાકું કરતી કરતી રોવા મળ્યા. હું છે એલી આ રોવા મળી બસ ને.
યાદ રાખવું છું બધું, મગજ ઠેકાણે.
એ રોમાં રોમાં થઈ જાય પાકું એ લીધું તો આ રોવા મળી મિત્રો. હવે આ તો સોપડો વાસો મેળ પાછી એ થઈ જાય પાકું, એમાં ટેન્શન ન લેવાની હોય. આમ હા તો જો હાચું રોવે, ખોટું ખોટું રોવે. દેખાડતો મોઢું દેખાડતા જતો એટલે આ દાંત કાઢે. હે ભગવાન, પ્રેન્ક થઈ ગયો પાછો મિત્રો અમારે રે. પેલા હરદેવા કર્યો હતો કાલ કા પંદી, હવે આ કરી જો અમારે પ્રેન્ક.
તને હાસુ લાગી ગયું છે ને?
હા બીજી વાર મિત્રો પ્રેન્ક થઈ ગયો અમારે રે ને.
તારે તો પ્રેન્ક જ થાય નકરો.
સાચી વાત, હવે છે ને બધે નકરા મારી પ્રેન્ક જ કરવા મળ્યા.
એમ દાંત કાઢી. હાસુ લાગી ગયું છે ને એ દશા?
હા
હા, હાસુ લાગતું.
પછી પેને એમ હેઠે ફેંકી નાખી ને પપ્પાને હાસુ લાગી એ કે હું શું આમ. હા પાકો કરવા માંડે કરીને હાસુકલું નહીં થાય, પાછો હાસુકલો રોવાના દાડિયા કરવા પડશે.
મારે એમ કે હાસુકલું કરે, હવે તો હાસુકલું રોવે.
તો અત્યારે છે ને હાંસ પડી ગઈ છે ને, અત્યારે હાંસના પોરમાં આ દડો મારા હાથમાં આવી ગયો છે, કારણ કે હવે છે ને મારે એક ચેલેન્જ છે. આ દડો છે ને ઓલો તમને દડો દેખાય એમાંથી છે ને થોડોક લાડ બરનો આંગો છે, અહીંથી ઠેઠ ઓલે પણ છે. હવે મારો એમ વિચાર છે અહીંથી આમ મારું ને એટલે એ દડાને અડી જાય ને એટલે હું આ વ્લોગને અહીં એન્ડ કરી નાખી. હાલા જો દડો અડી જાય તો એન્ડ કરી નાખી, નહીં અડી તો થોડીક વાતચીત કરી પછી એન્ડિંગ કરી નાખી. અત્યારે ચેલેન્જ છે. અને આ છે ને બધો મારો ઊંધો હાથ છે, ઊંધા હાથ છે તો મને લાગતું કે અડશે. હાલો ટ્રાય કરી, અહીંથી જરીક આડો છે, અલા આઘો છે. હાલો ફેંકો, હાલો three two one go start. હા જો અડીને જો જરીક એવો આમ શું કહેવાય કોર અડીને જો અહીંથી.
અહીંથી એમ હા અહીં વચમાં તો નથી અડ્યું, પણ અહીં ઘાય નામ ગયો એટલે અડી ગયો જ ગણાય. તો હાલો ભાઈ, આ વ્લોગને આજ એન્ડ કરી દઈ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.